જય સોમનાથ, જય બજરંગબલી. અત્યારે અમે બધા મિત્રો ઘેલા સોમનાથ અને સાળંગપુર જઈ રહ્યા છીએ. ભરતભાઈ આંડા, હું, નારાયણભાઈ કુવાડિયા, અમારી સાથે ઘનશ્યામભાઈ કુવાડિયા પણ છે અને ગોકુળભાઈ ગાડી હલાવી રહ્યા છે. તો આવો આપણે સૌપ્રથમ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરીએ. આ છે ઘેલા સોમનાથ મહાદેવનો મુખ્ય ગેટ. ખૂબ જ નયનરમ્ય અને પ્રકૃતિના ખોળે આ સરસ મજાનું મંદિર છે. ખૂબ જ સારો એવો આ જગ્યાનો વિકાસ થયો છે અને ઘેલા નામના વાણિયા ઉપરથી ઘેલા સોમનાથ નામ પડ્યું છે. જય મહાદેવ, જય ઘેલા સોમનાથ મહાદેવ. આ જગ્યાએ જે શિવલિંગ છે એ સોમનાથ મંદિરનું છે. મોહમ્મદ ગઝનીએ જ્યારે ચડાઈ કરી ત્યારે મિનળદેવી અને ઘેલો વાણિયો શિવલિંગ લઈને ત્યાંથી નીકળી ગયા હતા અને આ જગ્યાએ સ્થાપિત કર્યું હતું. ખૂબ જ સરસ મજાનું આ મંદિર છે. શ્રાવણ મહિનામાં અહીંયા ભક્તોની ખૂબ જ ભીડ રહે છે. નારાયણભાઈ કુવાડિયા જો સેલ્ફી લઈ રહ્યા છે. જય મહાદેવ. અને આ જગ્યાએ ભોળિયાનાથનો ઇતિહાસ લખેલો છે. તમે આ જગ્યાએ આવો તો જરૂર આ જે લેખ લખેલો છે એ જરૂર વાંચજો. આખો ઇતિહાસ આમાં છે. પંદરમી સદી આસપાસનો ઇતિહાસ છે, ચૌદસો ને સત્તાવનની આસપાસ વેરાવળ પ્રભાસ પાટણનું શિવલિંગ હતું. એ શિવલિંગ અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે અને ઘેલાએ સ્થાપિત કર્યું એટલે ઘેલા સોમનાથ નામ પડ્યું છે. ઘેલો નદી પણ એના નામ પરથી છે. અહીંયા ખૂબ જ પ્રાચીન જગ્યા છે. ખૂબ જ સારો એવો વિકાસ થયો છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય હો. બધા ભક્તો શિવલિંગને અભિષેક કરી રહ્યા છે. ભોળિયાનાથના મંત્રોચ્ચાર ચાલુ છે. ગણપતિ બાપા બિરાજે છે અહીંયા, હનુમાનજી મહારાજ બેઠા છે. મહાદેવ મહાદેવ. અમારા જો નારાયણભાઈ કુવાડિયા, ઘનશ્યામભાઈ, ભરતભાઈ, ગોકુળભાઈ બધા અહીંના સ્થાનિક વ્યક્તિઓ સાથે આ મંદિરના ઇતિહાસ બાબતે ચર્ચા કરી રહ્યા છે. ખૂબ જ સારો એવો ઇતિહાસ ભાઈ આપણને જણાવી રહ્યા છે. આવો આપણે આગળ પણ દર્શન કરીએ. સાધુ બ્રાહ્મણો બધા અહીંયા બેસીને ભગવાનના પૂજાપાઠ કરી રહ્યા છે. શ્રાવણ મહિનો હોવાથી મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવ્યા છે. ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ખૂબ જ સુંદર નજારો. વાહ, હાથીની મૂર્તિ.
આ છે મુખ્ય કાર્યાલય અને અહીંયા બાર જ્યોતિર્લિંગના દર્શન થાય એવી મંદિર સહિતની પ્રતિકૃતિ બનાવેલ છે. આ છે સોમનાથ મહાદેવ. જય હો. મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, બારે બાર જ્યોતિર્લિંગ અહીંયા મંદિર સહિત બનાવવામાં આવ્યા છે. મમલેશ્વર, વૈદ્યનાથ, ત્યાં જેવું મંદિર છે એવા જ મંદિરો અહીંયા બનાવવામાં આવ્યા છે. ભીમાશંકર, રામેશ્વર, જય હો. નાગેશ્વર, કાશી વિશ્વનાથ મંદિર, ત્રંબકેશ્વર, કેદારનાથ, ચાર ધામની યાત્રામાંનું એક ધામ એટલે કેદારનાથ. સરસ એવું જ મંદિર છે. ધૃષ્ણેશ્વર, ખૂબ જ અદ્ભુત, વાહ. અને આ છે ઘેલા સોમનાથનું મંદિર, એની પણ અહીંયા પ્રતિમા બનાવવામાં આવેલ છે. હર હર મહાદેવ. એવી લોકવાયકા છે કે હિન્દુ ધર્મમાં મંદિરે ગયા હોય તો ઓટલે બેસવું જોઈએ, એટલા માટે જો નારાયણભાઈ, ઘનશ્યામભાઈ, ભરતભાઈ, ગોકુળભાઈ બધા ઓટલે બેસા છે. જય માતાજી, મહાદેવ. સોરઠના સિંહની પ્રતિમા, વાહ. કેસરી સિંહ હો, ડાલામાં તો આવજ. અહીંયા ગજરાજ હાથી, ખૂબ જ બગીચા જેવું સામાન્ય સરસ મજાનું વાતાવરણ. સુવિચારો પણ લખેલા છે અને આ મુખ્ય માર્કેટ છે. સામે દેખાય એ મીનળ દેવીનું મંદિર છે. સોમનાથ મહાદેવના મંદિરે આવો તો એના દર્શન અવશ્ય કરવા જ જોઈએ. આ મુખ્ય બજાર છે. અહીંયા પૂજાપાઠની દરેક વસ્તુ મળી જાય છે. શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, નાળિયેર, માળા, રુદ્રાક્ષ, મૂર્તિ, ત્રાંબા પિત્તળની બધી મૂર્તિ, સરસ બાળકો માટેના રમકડા, કિચન, બધા ભાવિકો ખરીદી કરી રહ્યા છે. જય હો. આ છે મીનળ દેવીના મંદિરે જવાનો મુખ્ય ગેટ. આ છે ઠંડા પીણાનો સ્ટોલ. અહીંયા મકાઈના ડોડા પણ વેચે છે. આવો આપણે લીંબુ શરબત પીએ.
વાહ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઘનશ્યામભાઈ, ગોકુળભાઈ, ભરતભાઈ, નારાયણભાઈ બધા ઉભા રહી ગયા છે. હર હર મહાદેવ. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હર હર મહાદેવ.